અરવલ્લી જિલ્લામાં અચાનક આવેલા વાવાઝોડા અને કમોસમી વરસાદે ભારે તારાજી સર્જી છે. બાયડના રડોદરા ગામમાં ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા એકસો આઠ યુગલોના સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. વાવાઝોડાને પગલે આ સમૂહ લગ્નમાં મોટી અફરાતફરી સર્જાઈ હતી. લગ્ન વિધિ ચાલુ હતી ત્યારે જ વાવાઝોડાના કારણે મંડપો ઉડી ગયા હતા. વર કન્યાઓને અધવચ્ચે જ લગ્ન વિધિ છોડીને જવું પડ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ કાર્યક્રમમાં હાજરી આપવા આવી રહ્યા હતા. તેમને પણ રસ્તામાં વાવાઝોડાનો સામનો કરવો પડ્યો હતો. સીએમનો કાફલો બાયડ સર્કિટ હાઉસ સુધી પહોંચ્યો હતો, પરંતુ વધુ વરસાદ શરૂ થતા તેમને ગાંધીનગર પરત ફરવું પડ્યું હતું. જિલ્લાના માલપુર, મોડાસા, બાયડ, ભિલોડા, મેઘરજ અને ધનસુરા પંથકમાં ભારે વરસાદ પડ્યો છે. અનેક ગામડાઓમાં વીજ પુરવઠો ખોરવાયો હતો. ખેતીના પાકને પણ વ્યાપક નુકસાન થયું હતું. ત્યારે મિની વાવાઝોડાના કારણે અન્ય લગ્ન સમારંભો પણ પ્રભાવિત થયા હતા. Mahendra Prasad, S twenty four news, Aravalli.